આજરોજ જિલ્લા મથક ભુજ મધ્ય ખેડૂત સંગ્રહ સમિતિ દ્વારા જે આક્રોશ રેલી યોજવામાં આવી હતી જેમાં વાઢિયામાં જે ખેડૂતો સાથે અત્યાચાર થયેલ છે તેમજ અન્ય ખેડૂતોના પ્રશ્નોને લઈ અને હમીસર તળાવથી કલેક્ટર કચેરી સુધી ઊંટ ગાડીથી બહોળી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા અને આ ખેડૂતોના પ્રશ્નો બાબતે સંગ્રહ સમિતિ દ્વારા આરએસી કલેક્ટરનો

આ નમાયેલી સરકારને કે તમે ખાલી આવી અને જાહેરાતો કરો છો ખેડૂતો હોય કે અન્ય કોઈ એના માટે પરંતુ જે પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ એ કાર્યવાહી નથી થતી મારી પાસે એવિડન્સ છે સાત દસ બે હજાર પચીસના રોજ એક યોજના હેઠળ ખેતીવાડી જિલ્લા ખેતીવાડી અધિકારી જિલ્લા પંચાયત કચેરી દ્વારા આ એમનો પુરાવો છે જેનો અબડાસાના કોટારા મધ્યે અબળાસા ના ધારાસભ્યની હાજરીમાં જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ની હાજરીમાં જ્યારે હુકમો દેવામાં આવ્યા છે ખેતીવાડી બાબતે પરંતુ આજે મહિનો મહિનો દિવસ થઈ ગયો એ લોકોને કોઈ પણ વળતર ચૂકવણી કરવામાં આવી નથી એના આ તમામ પુરાવા છે મારી પાસે આ તમે આ જોઈ શકો છો આ ખાસ મીડિયા ને બતાવવા માંગુ છું અને આપ પ્રજા સુધી અને આ નમાયેલા નેતા સુધી આ પહોંચાડજો આ એમના એડવોકેટ પુરુષોત્તમ મારવાડા આ એમના તમામે તમામ ફોટા છે આ એમની ફેસબુક ઉપર થી છે આ લોકો ખાલી ફોટો સેશન કરે છે પરંતુ જે પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ આ નથી થતી આ તમે જોઈ શકો છો આ ધારાસભ્ય અબડાસાના જે લોકો ખાલી ઓર્ડર આપ્યા છે હુકમ આપ્યા છે પરંતુ આ વિકાસ સપ્તાહ છે એમની આ એમનો એક કાર્યક્રમ છે કૃષિ રવિ રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ પરંતુ આ ખાલી ફોટો સેશન પૂરતી ખાલી જાહેરાતો પૂરતી ખાલી વાતો થાય છે પરંતુ ખેડૂતોને જે નડતરરૂપ છે જે તકલીફો છે આ જે કંપનીઓ હોય જે વાંઢિયામાં બનાવો બન્યો લોડાઈમાં બનાવો બન્યો એ બાબતે આ લોકોને કાંઈ કાંઈ બોલવું નથી પરંતુ આ બાબતે વહીવટતંત્રને અને હું પોલીસ તંત્રને પણ વિનંતી કરું છું કે પોલીસ પણ પ્રજાનો મિત્ર છે પરંતુ આ ભાજપોએ એમની કે કંપનીઓની દલાલી ન કરે લોકો સાથે રહી અને લોકોના હિત માટે લોકોની સાથે રહે એવી મારી માગણી છે જો આ બાબતે કોઈ પણ કાર્યવાહી નહીં થાય અને ખેડૂતોને યોગ્ય ન્યાય નહીં મળે

કંપનીએ સડસઠ મીટર એટલે કે પચાસ બાય નો જે વીજબોલની લાઇન માર્ગમાંથી ખેતરમાંથી જવાની છે અને વીજબોલ ઊભો થવાનો છે ત્યાં સુધીની જ વાત છે બીજા નંબરની વાત રહી કે આ જ્યાંથી વીજબોલ પસાર થઈ રહ્યું છે ત્યાંથી ખેડૂતોને વળતર આપવાનું છે અને ખાસ કરીને આપના માધ્યમથી અડાણી પોતાની વેબસાઇટની અંદર જ

બધી પ્રવૃત્તિઓ મૂકો તમારું કામ શું છે તમારું જુરિડિક્શન શું છે તમારો એક્ટ શું છે કે બીજા જિલ્લાઓમાં બીજો કાયદો કચ્છમાં બીજો કાયદો આ બધું બતાડવાનું દેખાડવાનું ખેડૂતમાં ભાઈ ઊભો કરવાનો ખેડૂતના પરિવારોમાં ભય ઊભો કરવાનો બંધ કરો શું કામ કે સરકાર એક દિવસ બદલાશે ત્યારે તમારા બધાનો જો કોઈ થઈ જવાનો છે કે તમે કયા રીતે આવતો છો એટલે આ બધો ધંધો બંધ કરીને જે કરવાનું છે એ કરો ખેડૂતોને ન્યાય મળો એની માટે સરકાર છે ખેડૂત સંઘર્ષ સમિતિ ખેડૂતો માટે આંદોલન ચલાવશે કચ્છના ખેડૂતો તેમની સાથે પણ